જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે બોળચોથ છે, તો આપણે બોળચોથની વાર્તા વિશે જાણીશું અને તેનો મહિમા અને તેનું કથા વિશે તમને જણાવીશું. શ્રાવણ માસના વડચોથના દિવસે નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, બોળચોથની કથા કરવી, વાંચવી અને સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે છડેલું અનાજ ખાવું નહીં. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેને વદ ચોથના દિવસે સાસુ નદીએ નહાવા જતા તેમણે વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે માટે હું નદીએ નહાવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધી ઘઉંલો બાંધીને રાખજે. સાસુએ ઘઉંને રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો નહોતો તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારી ઘઉંલો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુએ કહ્યું, રાંધ્યો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉંલાની વાત કરો છો? તે વળી ઘઉંલો તે વળી બીજો કયો હોતો હશે? આપણી ગાયનો ઢબલા વાછરડો તે જ ને? વહુએ જ્યાં ચોખવટથી વાત કરીને સાસુમા તો અફસોસ કરી ઉઠ્યા, અરરર વહુ, તમે આ શું કર્યું મારા બાપ, હવે શું થશે? આજે તો બોળચોથ છે અને તેથી હમણાં ગામના લોકો વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો જવાબ શું દઈશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો ઝૂરી મરશે. વહુ, તેમ તો ગજબ કરી નાખ્યો મારા બાપ, રામ રામ, હે મારા નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો, આ હાંડલો ઉકરડે જઈ દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલો હાંડલો ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની મા ગાય સવારથી ગામને પાદરે ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારો બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભેડા આવતી પોતાના શિંગડા વડે જ્યાં પેલો હાંડલો દાટેલો હતો ત્યાંની માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાડલું ફૂટતા જ તેમાંથી જીવતો ઘઉંલો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવવા લાગી ગયો. ઘઉંલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વ્હાલ કરવા લાગી.
આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એકરંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુની ઘરે આવી અને ડેલીનું બારણું ખખડાવતા બોલી, ડોશીમા, ઓ ડોશીમા! સાસુ બોલી, ડેલી બંધ કરી શું કરો છો? ડેલી દ્વાર ખોલો. ક્યાં છે એક રંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અઘેરી થઈ છે, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણાં ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમ પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉલો વાછરડો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાટલો હજુ એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી, અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈ વાત હશે? વાર તહેવારે દિવસે ગાય વાછરડાને લોકો ફૂલના હાર પહેરાવે અને આજ ઘઉલાને ફૂટેલી હાંડલીનો કાટલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછરડાને ફૂલમાળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી, ચોખા ચોળી આરતી ઉતારી. બધી સ્ત્રીઓ વાછરડાને ફૂલની માળા પહેરાવવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાને ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાયેલા રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉલો તો છે નહીં, આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈને બારણાની તીરાડમાં જોયું તો ગાય ઊભી છે અને ઘઉલો the the કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણાં ખોલવામાં કોઈ વાંધો નહીં. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રત પ્રભાવથી જ મારો ઘઉલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારને મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાયના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાને શરીર પકડવા લાગી અને આજે તેમના આનંદનો કોઈ પાર નહોતો. સાસુ વહુ બેયને આમેય ગાયમાતા ઉપર અનંત પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી ત્યારે સાસુ વહુ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. માટે હે ગૌરી ગાયમાતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનાર અને વાર્તા કથા સાંભળનાર તથા લખનાર અને કહેનારને સૌને ફળજો.
ઓમ નમો શિવાય. તો તમને અમારી બોળચોથ વ્રત કથાની વાર્તા સાંભળવી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.